છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાનો ભવ્ય વિજય લોકસભાની ચૂંટણીમાં છે તે થવા પામ્યો હતો. ત્યારે પાદરા વિધાનસભા બેઠક પર છે તે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા જશુભાઈ રાઠવાનો સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. દેશભરમાં તાજેતરમાં જ લોકસભાની ચૂંટણી પૂર્ણ થવા પામી છે, જેમાં જીતેલા ઉમેદવારોનો વિધાનસભા મત વિસ્તારોમાં સત્કાર સમારોહ યોજવામાં આવી રહ્યો છે. રાજ્યભરમાં ભાજપે પચીસ બેઠકો પર વિજય મેળવ્યો છે, ત્યારે ઠેર ઠેર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાનો ભવ્ય વિજય થવા પામ્યો હતો. ત્યારે જશુભાઈ રાઠવાનો અભિનંદન તેમજ સત્કાર સમારોહ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા યોજવામાં આવ્યો હતો. પાદરાના કુબેર ફાર્મ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાથે પાદરા તાલુકા શહેરના ભાજપના હોદ્દેદારો સાથે પાદરા નગરપાલિકાના સભ્યો, હોદ્દેદારો સાથે તાલુકા પંચાયતના તમામ સભ્યો સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સહકારી ક્ષેત્રના આગેવાનોની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી, જ્યાં ભાજપના જીતેલા ઉમેદવાર જશુભાઈ રાઠવા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે જશુભાઈ રાઠવાનો પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તમામ હોદ્દેદારો સહિત તમામ લોકો દ્વારા તેઓનું સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. જશુભાઈ રાઠવા દ્વારા પાદરા તાલુકાના મતદારો, ભાજપ સંગઠન કાર્યકરોનો આભાર વ્યક્ત પણ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે પાદરા તાલુકામાં જશુભાઈ રાઠવાને એક લાખ બાર હજાર છસો ને પિસ્તાલીસ મત મળ્યા હતા, જ્યારે જશુભાઈ રાઠવાને પાદરા તાલુકામાંથી પાસઠ હજારની લીડ પણ મળી હતી.
છોટાઉદેપુર લોકસભામાં ઐતિહાસિક જીત બાદ છોટાઉદેપુરના નવનિયુક્ત સાંસદ શ્રી જશુભાઈ રાઠવાનો આજ રોજ પાદરા વિધાનસભામાં સત્કાર સમારંભ અને કાર્યકર્તાઓનો આભાર દર્શનનો કાર્યક્રમ પાદરા ખાતે રાખવામાં આવેલો હતો, જેમાં સૌ કાર્યકર્તાઓએ ભેગા મળીને પાદરા વિધાનસભા વતી શ્રી જશુભાઈ રાઠવાનું ઉમળકાભેર સ્વાગત કરીને ખૂબ જ સન્માન કર્યું હતું. સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, ધારાસભ્ય તરીકે અને સાંસદ શ્રી જશુભાઈ રાઠવા તરફથી પાદરા વિધાનસભાના તમામ મતદારો, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને સાંસદ સાંસદશ્રીએ સૌને બાહેધરી આપી હતી કે પાદરા તાલુકાના વિકાસમાં, પાદરા વિધાનસભા વિસ્તારના વિકાસમાં કોઈ પણ કચાશ નહીં રાખવામાં આવે અને હર હંમેશ તેઓ પાદરા વિધાનસભાની પડખે ઊભા રહેશે તેની પણ તેઓએ ખાતરી આપી હતી.
સૌને નમસ્કાર. આજે છોટાઉદેપુર લોકસભાના પરિણામ પછી સાંસદ તરીકેની નિયુક્તિ થયા પછી હું પ્રથમ વખત પાદરાની ધરતી ઉપર આવ્યો છું ને આજે મારા ભારતીય જનતા પાર્ટીના આદરણીય ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ, જિલ્લા પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ તથા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના દેવતુલ્ય કાર્યકર્તાઓ દ્વારા મારું સન્માન કરવા કરવામાં આવ્યું છે. ત્યારે હું આ પાદરા વિધાનસભાની અંદર આવતા તમામ નાગરિકોનો હૃદયપૂર્વક આભાર માનું છું અને પાદરા નગર પાદરા વિધાનસભામાં આવતા તમામ કાર્યકર્તાઓને ખાતરી પણ આપું છું કે એમનું સ્થાન હંમેશા મારા દિલમાં રહેશે અને એમને અગ્રિમતા આપવામાં આવશે. વંદે માતરમ, ભારત માતા કી જય. અને સાથે સાથે પ્રેસ મીડિયાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા.